પાન ખાનારી ઈયળ, લીલી ઈયળ, પછી ફળ અને ફૂલમાં આવનારી ઈયળ, પછી ગાભમારાની ઈયળ, એવી ઘણી બધી ઈયળોના ઉપદ્રવ સામે આપણે લડી રહ્યા છીએ, પણ આપણને સારું એવું સચોટ રિઝલ્ટ મળતું નથી. તો તમને અત્યારે બતાવવા જઈ રહ્યો છું ગુજરાત પેસ્ટિસાઇડનું એસ પ્રાઇમ. આ કેવી રીતના વાપરવાનું હોય છે, એક પંપમાં કેટલો ડોઝ આપવાનો હોય છે, એની આપણે વાત કરવાની છે અને આનાથી કેવા કેવા ફાયદાઓ થાય છે એની આપણે આજના વિડીયોમાં વાતચીત કરવાના છીએ. તો તમે છેલ્લે સુધી વિડીયો જોજો, જેથી કરીને જે ડોઝ મારી રહ્યા છીએ અને જે રિઝલ્ટ મળવાનું છે એની તમને ખાસ ખબર પડે. એ પહેલા હું તમારી સાથે સાગર રાસડીયા, ખેડૂત પુત્ર. મારા હાથમાં તમે જોઈ રહ્યા છો ગુજરાત પેસ્ટિસાઇડનું એસ પ્રાઇમ. કોઈ પણ ઈયળના ઉપદ્રવ જે આવે છે એના નિયંત્રણ માટેની આ એક પડીકી છે. આપણે 15 લીટરના પંપમાં 3.5 ગ્રામ નાખવાનું હોય છે, તો આપણે 3.5 ગ્રામ પહેલા નાખી દઈએ. જે 3.5 ગ્રામનો પાવડર આવે છે એ આપણે પંપમાં નાખી દીધો છે. તો આપણે અત્યારે ગુજરાત પેસ્ટિસાઇડનું જે એસ પ્રાઇમ આવે છે એનો ડોઝ ખેડૂત મિત્રો મારા હાથે હું મારી રહ્યો છું અને આનું કેવું રિઝલ્ટ મળે છે એનો પણ આપણે વિડીયો બતાવવાનો છે, જેથી કરીને આપણે ખ્યાલ આવે કે ભાઈ આપણે કોઈ પણ પ્રકારની જે ઈયળ આવે છે એના માટે ઘણી બધી દવાઓ વાપરીએ છીએ, છતાં પણ આપણને રિઝલ્ટ મળતું નથી. તો તમારે બીજે ક્યાંય ગોતવાની જરૂર નથી. મારા હાથમાં તમે જોઈ રહ્યા છો ગુજરાત પેસ્ટિસાઇડનું એસ પ્રાઇમ. 3.5 ગ્રામ જે પાવડર આવે છે એ એક પંપમાં 15 લીટરમાં નાખવાનું હોય છે અને આપણે ડોઝ મારવાનો હોય છે. હજી તમને ઈયળની ખાસ વાત કરી દઉં તો કેવી કેવી ઈયળમાં કામ કરશે, તો ઓલરાઉન્ડર પ્રકારની કોઈ પણ ઈયળ આવશે એમાં કામકાજ કરશે. એમાં આપણે જનરલી વાત કરીએ તો લીલી ઈયળ, પાન ખાનારી ઈયળ, ત્યાર પછી ગાભમારાની ઈયળ અને ફળ અને ફૂલમાં જે ઈયળ આવે છે એની માટે પણ કામકાજ કરશે. મગફળીનું વાવેતર પુષ્કળ પ્રમાણમાં થયું છે અને એમાં ખાસ કરીને પાન ખાનારી ઈયળ, લીલી ઈયળનો ઉપદ્રવ વધારે રહે છે, તો મગફળી માટે પણ બેસ્ટ આ એસ પ્રાઇમ કામ કરશે. કપાસમાં તો તમને ખબર જ છે કે ઈયળનું આખું ઘર થઈ જાય છે, તો એના નિયંત્રણ માટે પણ તમે આ એસ પ્રાઇમ વાપરી શકો છો. આની અંદર આપણે 5 દિવસ પહેલા એસ પ્રાઇમ જે ગુજરાત પેસ્ટિસાઇડનું આવે છે એનો આપણે છંટકાવ કરેલો હતો. શા માટે આ ગુજરાત પેસ્ટિસાઇડના એસ પ્રાઇમનો છંટકાવ કરેલો હતો એની આપણે માહિતી મેળવીએ. તો કોઈ પણ પ્રકારની ઈયળ આવે છે, એનો ઉપદ્રવ આવે છે, તો એના નિયંત્રણ માટે આપણે એસ પ્રાઇમનો આમાં 5 દિવસ પહેલા છંટકાવ કરેલો હતો. મેં ખુદ કરેલો હતો, એ તમે વિડીયો પણ આગળ જોયો હશે. પણ અત્યારે તમે ઈયળનું જે રિઝલ્ટ મળેલું છે એ તમે જોઈ શકો છો કે ગુજરાત પેસ્ટિસાઇડના એસ પ્રાઇમ વાપર્યા પછી અત્યારે જે જોરદાર રિઝલ્ટ મળ્યું છે અને આખા આ મગફળીના બેલ્ટની અંદર ઈયળનો ઉપદ્રવ ખૂબ વધારે હતો, એમાં અત્યારે નિયંત્રણ આવી ગયું છે. એ તમે જોઈ શકો છો કે એના પાંદડા ઉપર અત્યારે એક પણ પ્રકારના હોલ જેવી સિસ્ટમ આપણને નથી દેખાતી અને મગફળીની રંગત અને રોગ પ્રતિકારક શક્તિ સારી છે એ તમે જોઈ શકો છો. તો તમારે પણ કોઈ પણ પાકની અંદર કોઈ પણ પ્રકારની ઈયળ, એમાં ગાભમારાની ઈયળ, પાન ખાનારી ઈયળ, લીલી ઈયળ કે કોઈ પણ જે ઈયળ આવે છે એનો ઉપદ્રવ વધારે હોય તો એના માટેનો રામબાણ ઈલાજ એટલે કે ગુજરાત પેસ્ટિસાઇડનું એસ પ્રાઇમ. આપણે જે માહિતી આપીએ છીએ એ રિઝલ્ટવાળી માહિતી આપીએ છીએ. જ્યારે રિઝલ્ટ મળે એ પણ આપણે વાત કરીએ છીએ. તો તમે વિશ્વાસ કરીને આજે જ નજીકના એગ્રો સેન્ટર ઉપરથી ગુજરાત પેસ્ટિસાઇડનું એસ પ્રાઇમ મંગાવો. નીચે જે કોન્ટેક્ટ નંબર આપેલા છે એમાં વાર્તાલાપ કરો, વધારે માહિતી મેળવો અને આવી અવારનવાર માહિતી મેળવવા માટે અમારી સાથે જોડાતા રહો. Khedutputra Gujarati.